નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂત મિત્રોને બેંક ખાતામાં ક્યારે આવશે રૂપિયા બે હજારનો ઓગણીસમો હપ્તો જ્યાં મિત્રો ખેડૂત મિત્રો આતુરતાપૂર્વક જે ઓગણીસમો હપ્તાની રાહ જોઈને બેઠા છે એમની અમુક સૂત્રો અનુસાર તારીખ જાહેર કરવામાં આવી છે આજના વિડીયોમાં એમના વિશે અમે વિસ્તારપૂર્વક આપને જણાવવાના છે કે મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર ક્યારે જમા કરવામાં

દર વર્ષે છ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે આ રકમ મિત્રો ખેડૂતોના બેંક ખાતામાં બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવે છે અત્યાર સુધીમાં ખેડૂતોને આ યોજનાના અઢાર હપ્તાનો લાભ મળી ચૂક્યો છે તો મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આ યોજના હેઠળ સરકાર દ્વારા ખેડૂત મિત્રોને દર વર્ષે રૂપિયા સ હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવી રહી છે જેમાં દર ચાર મહિને રૂપિયા બે હજારનો ટ્રાન્સફર કરવામાં આવી રહ્યો છે હપ્તો મિત્રો ખેડૂત મિત્રોના ડાયરેક્ટ બેંક ખાતાની અંદર એટલે કે ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે મિત્રો અત્યાર સુધીમાં ગુજરાતના તમામ ખેડૂત મિત્રોએ એ અઢાર હપ્તા લાભ લઈ ચૂક્યા છે તો મિત્રો આ રહેલી છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના તેમના પછી મિત્રો વાત કરીએ તો મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસ ના રોજ મહારાષ્ટ્રના વાસિમ જિલ્લામાં આ યોજનાના અઢારમા હપ્તાની જાહેરાત કરી હતી ત્યારથી અત્યાર સુધીમાં મિત્રો બે મહિનાથી પણ વધારે સમય વીતી ગયો છે અને ખેડૂતો આગામી હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે તેમના પછી મિત્રો વાત કરીએ કે ઓગણીસમો હપ્તો ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર ક્યારે મળશે જ્યાં મિત્રો મીડિયા રિપોર્ટ અનુસાર પ્રધાનમંત્રી કિસાન સમ્ન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રિલીઝ થઈ શકે છે જ્યાં મિત્રો આજ સત્તાવાર વેબસાઇટ ઉપર કોઈ જાહેરાત કરવામાં આવી નથી પરંતુ સૂત્ર અનુસાર આ માહિતી જાણવા મળી રહી છે તો મિત્રો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ ના રોજ જમા થઈ શકે છે આ તારીખને લઈ હજુ કોઈ સત્તાવારી પુષ્ટિ કરવામાં આવી નથી તો મિત્રો અમોને એવી સૂત્ર અનુસાર એવી માહિતી જાણવા મળી રહી છે કે ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો ઇન્સ્ટોલમેન્ટ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રિલીઝ થઈ શકે છે હજુ એકવાર રિપીટ કરી દઉં છું મિત્રો આમની આ કોઈ સત્તાવાર વેબસાઇટ ઉપર જાહેરાત કરવામાં આવી નથી પરંતુ મિત્રો સૂત્રો અનુસાર અને મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી જાણવા મળી રહી છે કે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર જમા થઈ શકે છે તો મિત્રો મિત્રો બસ આ સંપૂર્ણ માહિતી કે જે ખેડૂત કિસાન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે તે ટૂંક સમયની અંદર એટલે કે ફેબ્રુઆરી મંથમાં ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર રૂપિયા બે હજારનો હપ્તો જમા થઈ શકે છે